જલ્દી કામ કરો, દારૂ બારૂ પીવા જો.
બોજીરું લે.
ત્રણસો રૂપિયા દાડી આયા. હા, આ ત્રણસો રૂપિયા દાડી મારવું તો કાઠું પડે.
ફસાઈ ગયું હે.
આ છોડકી લ્યા.
નેકડી નેકડી.
મેં કહ્યું
અલા તૂટે થોડે ગેલીમાં કા નાખાય કે
બોલે
આ ત્રણસો રૂપિયા મજૂરી
એ હા, હેડો હવે પીતા આવે લ્યા.
હવે ઈચ્છા તો મારી થી લ્યા.
એટલા પછી સીઠી આવી જાય તો સીઠીયા પા પૈસા તો લે.
ઈચ્છા થઈ ગઈ હવે. શેઠિયો તો થઈ ગયો. શેઠ, પૈસા દેતા તો થોડુંક દુકાન જાવું તો
હા બોલો.
લેડો પીવા
કરિયાણું લેવા.
હા તો કોમ વગેરે કર્યું?
હો, પટી ગયું, જોઈ લો.
કર્યું. આંજુ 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 આ થઈ ગયું.
મને જોવા દેજો, અમે લેજો. હા કોમ તો બરોબર કર્યું હે ને.
હમ,
હાલો તમે પાંચસો ની હાલો, તમારે જે ભાગ્યા હતા એ લઈ લેજો.
હા બોલો, ચાલશે.
હાલો પાંચસો. પીવા બીવા ના જતા,
પીવાની જો દારૂ છોડ.
અમે તો દારૂ તો છોડી મેલે, ભગત થઈ ગયા.
કાલ ફોન કરો એટલે પાછા આવી જજો.
અને હાલ તો મફુજીનું ચોખ્ખું ઘી ખા હ અને મજા કરે હાલ તો.
હા હા ઘી ખોણ પણ દારૂ ના પીતા, ભાડી જો ને દારૂ પીતો તો મારી હું.
દારૂ તો ના પીવો. હા હા,
હા, નહીં પીવા,
હા હા
દારૂ તો નહીં પીતા.
નહીં પીતા.
જો
મેલ તો પડી ગયો,
હું એ ઘેર જવું હવે, પેલા દારૂ પીવાના જતા રહી.
હા, આ તો મેં પડી ગયો. ત્રણસો
મેળ પડી
આ તો મેં પડી ગયા,
રૂપિયા આવી ગયા,
ગયો.
ત્રણસો રૂપિયા આવી ગયા.
પૈસા આવી ગયા આજ તો.
હા, ગફુરજીને પૈસા તું હાલતા નહીં
એ પોપટજી,
બોલો.
ને, તાર વ્યવહાર ચોખ્ખો રાખજે.
હા વાંધો નહીં, છોકરો એક એક
એક ગ્લાસ આલ્યું, એક થી ગ્લાસ વધારે નહીં મળે.
ઓય
હા
સારું
ઓન તો આટલું હાલવું જ છું
હા, પણ એટલું એટલું હાલ જવાનું.
હા, એ એટલું એટલું હાલ દે. હેડો
ભાઈ, પૈસા લેજો એટલાના.
એ હા બેટા.
અમે તમે અમે બાજુ પા કોક દાડો
હા, કાલ જ હું પાડ્યો બસ.
એ ભાઈબંધ બધા ભેગા થઈ ગયો.
હળો ભેગા થઈ જાઓ.
હાલો હાલો, દારૂડિયા હતા.
એલા પેલા તું શું પાડી તું અત્યારમાં?
એટલે ચો પીધું છે હજી તો.
અરે બીધા વગર છે ભગો હો.
પીધું નહીં જ તો.
પચા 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 ભાઈ, ઠેલીના પચા પચા,
અલા પીધા.
હા હો,
એટલે એ આ
ઠેલીના પચા.
એ
આ ભાવ શેનો કરે હેરો મારો છે. એ પેલા ચાલી ચાલી ચાલી
એ ચાલી ચાલી વાળો પેલો,
એ ભાઈ ભાઈ, હું ત્રીસ આલ્યો, ત્રીસ આલ્યો,
ચાલી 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 ચાલી
એટલે ત્રીસ વાળો પેલો,
ત્રીસ.
ત્રીસ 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 ત્રીસ.
અલા ત્રીસમાં.
ત્રીસમાં ત્રીસમાં.
એટલે વીસ પેલો,
એ દસમાં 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 ઉભા રહો, એક મિનિટ, હું એક મિનિટ આવું, ઉભા રહો તમે.
એટલે દસ
તું કેટલા માલિક લે, કેટલા માલિક?
વીસ રૂપિયા.
એમ કે તું બધું મનાલ દે રો. લે ત્રણસો રૂપિયા, લે ત્રણસો ગણી લે પેલા. જો પડ્યું બધું.
પેલે પડ્યું.
હા રોડો તો હું લઈ લ્યો હો. હા તમે જતા રહેજો પેલા, ના વચ્ચે ભંગ પડાવી નીકળો છે, નીકળજે તું અહીંથી. એ માર તો મેં પડી ગયો, માર તો મેં પડી ગયો, બધું ફ્રીમાં આવી ગયું. આ પડ્યું પેલાનું, આ પડ્યું.
તો એક ગ્લાસ પીવો જ નહીં.
અલા તમે શું કર્યું યાર આ બધું?
શું હા, શું ભાવ એસો તમે?
શું ભાવ વેચો હવે?
અહીં એ તો પછી જો તમને બધા કો આ ગ્લાસ એક જ છે મારા ખાન, અને આટલું મળશે, આટલું અડધું, એટલે ઊંચે જ પીજો બધા.
હમ હમ
અને કેટલા ભાવ ભાવ પેલા કોમન
ભાવ હવે પચા થઈ ગયો.
ભાવ કહો મને.
લે એ ચાલી માલવું હે કે માર ખાવી હે?
એ પચાસ રૂપિયા ના ચાલી માલો કે ચાલી ચાલી ચાલી
લે પચામ ના થાપો ખાઓ. ના આલુ, ના આલુ,
ચાલી નહીં પીવી હેડો લે.
ચાલી
ના આલુ, ના
પેલા વેચી આપણે.
ચાલી માલ દો,
એ
બીજા આટલા ચો પાંચ કિલોમીટર ચો મળતું જ
આ તો
ના, હાલો ફૂલ ચાલે.
નહીં.
અમે પાંચ કિલોમીટર જા.
જો હેડી જો.
ચાલી માલો.
એ
ચાલી
ના આમાં નહીં આલુ.
હાલ દે કે.
માલ દો, હાલ દો કે આવું શું કરો?
હાલો ચાલી માં પણ
હા ચાલી બે
બે જાય બે જાય.
એ વેચો ચાલીસ
જો.
ઊંચેથી પીજો.
પેલી મકા બેસે.
લ્યો,
એ લ્યા ખસ.
એલા માર બેટો શું આ સડી ગયું હે?
અલ્યા
આ બેસ કે તું આ મગજ.
એલા ભરે કે પીવે દે કે.
લે આ પોપટ ટીવી મારું શું દેખતું નહીં.
કડક છે પાછું.
એટલે આ મફતિયો પેલો
લે તું ભાઈ છેટું દઈને ઉલટીઓ કરજી દાજી.
એલા
લે બગાડી બધું.
એ લાવજી મને આલજી લે.
એલા કડક બહુ હે.
લે આ તો બધું બગાડે, ઉલટીઓ કરે હોય.
એલા કડક બહુ હે.
તું ઓનાલ દી ઓનાલ ઓનાલ છે માલ હારો.
કડક મારો.
એસી થયા બે ગ્લાસ.
હવે તો વાંધો નહીં પૈસા
અલા મને ચો પીધું?
એમની પેલા મને ત્રણસો રૂપિયા આલજો રા, પાંચસો હોય જેટલા હોય એટલા આલજો રા મને પેલા.
એ હાલે પણ હાલે તો દારૂ તો હાલો
ના પછી તમે આ ચડી જાય ને તો પછી
આલકી લે.
ના હાલ છે.
ના, પેલા પૈસા લો મને.
આ તો કેના જેવો છે?
ના ના મને પેલા પૈસા આલો.
આલજી થોડું થોડું તો આલ.
લે પેલા પૈસા લો.
પેલા ના આ બેન હાલજે પેલા આ બેન એટલે હાલ દીજે પૈસા તો લોહી પીવે ના
ના પેલા પૈસા લો મને.
એલા પૈસા હાલ દે હે યાર,
એ વન
લે
શું યાર.
મારી
પેલા પૈસા માં
એ હે
ખોયા.
આયડા નહીં
પૈસા આલજો.
કોઈ આપશું. અરે અરે
હે લે ભાઈ પકડ
આ હો હજુ ભાઈ ભાઈ ત્રણસો લાવવાના કે નહીં મેળ આવે. આ તો બે ગ્લાસ એના લે એના દઈ ગયા.
હાલ દેજે.
હજુ ત્રણસો આલો તાણી મેળ આવશે.
લે ભાઈ ત્રણસો લે લે હાલ દે બધાને.
ત્રણસો આવી ગયા. હા
હવે આ મન પાઈ ગયો હેડો.
પીપી હેડજો પરા.
હા પાતો ખરો ત્રણસો ના પૈસા ગણ પેલા.
એ ચકડું નહીં રાખતો.
ઉભો રે.
હા તો પાટલી વાળી
ચાલુ ચાલી રીમ બાઉ
પેલા પૈસા તું ગણી લેજે, પેલા પીવા દેજે હવે દે પછી.
બે ત્રણ ચાર પાંચ આ આ બે ના પાયા એ હાલ છોટો દાલ્યા.
પોચ એક લાઈ
એ બે
આ તમને બે પાયા ને એના સો રૂપિયા અલગથી લીધા.
હા
વી બચ્યું બાઉ
હા આ બસ વી એટલે
હમ હવે
ચડી નહીં ગયું.
અમાર થઈ જાય ને, અમાર થઈ જાય ને ત્રણ ત્રણ ચાર પાંચ છ થયા.
ત્રણસો બીજા. હમ
છ છ
સાત આઠ નવ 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 ગ્લાસ એટલે બે થયો.
હમ
હમ
હવે તમે કેટલા લો ખબર હે?
એટલે મના
આ ત્રણ.
લેજી મનાલજી એલા થોડુંક સડે એટલે.
એટલે આ ભુરનભાઈ લાઈન ટુ લાઈન છે, તમને બેન પાઈ દો.
એલા લાઈન લાઈન જ બેઠા હો.
પેલું પેલું પીડ્યું.
પેલ
એ તઈ મને હાલ.
એટલે આ પાંચસો નહીં મેં આવી ગયો મારે.
તઈને મારા ભાઈ હો.
એ બેસ બેસ મિત્ર મિત્ર મિત્ર
તન કહી દો ભાઈ. એટલે બેસ તાણી બેસ ને.
હા ભાઈ બોલો ને વાહ ભાઈ આવો.
એ ભરે જે એ ભરે. એટલે કોઈ જુજી પોલીસ પોલીસ નહીં આવતી જુજી જલ્દી જાજે.
એલા પોલીસ તો મારા ભાઈ મારા
એટલે પોલીસ
પોલીસ ના આવે ના.
બધા સપોર્ટ મારા ભાઈ શું પોલીસ ની બીક બતાડે?
હા
એટલે પોલીસ નહીં ને તું.
કોઈ નહીં લ્યા.
અલા પોલીસ તો મારા ભાઈ બધો સપોર્ટ મારા ભાઈ.
એ એ ફોના દોરા વાળો મિત્ર આવ્યો આપણો.
હા મિત્ર આપણો મિત્ર
અલા ભાઈ હું તો તારો મેં દોસ્તાર ભાઈ.
લે એ ભલે નવો ના લવા દે.
ના ના
લો લો, લો પેલા તમે મારો પેલા.
આ તો પેલા તો
એ ભાઈબંધ તમારા પૈસાનું તો આટલું જ પીવા પીવું.
હા પીઓ ભૂંચો ના પણ પીઓ બધા મારા ભાઈ. આ આ ભાઈને આપો.
એ ઓને પાંચસો ની આયા લાઈ
લે તું જા ને.
પીઓ પીઓ મારા ભાઈ.
એટલે હમણાં ચડી ગયો, બંધ કરાવી છે તું.
પીવાનું ભાઈ નહીં ચડ્યું.
એ ભાઈ બે જા તું
ભાઈ જા
એલા મન તો હાલ હજી સડ્યું નહીં એક ગ્લાસ તો હાલ.
સાઈડમાં બે જા તું.
પેલા ભાઈ વન પીવા દે ને યાર, પાંચસો ની આલી.
આમ આમ કોકો આ આમ કોરું ભાઈ.
કોરું કોરું.
સાચું કહ્યું તમે પૈસા હું આલો.
એટલે એકદમ કોરો એ ઉલટીઓ ના કરતા પહેલથી કહું.
હા મૂર્તિ નહીં કરતો તમારે હું કહું સારું ભાઈ.
હા પહેલથી કહું ઉલટીઓ મત કરજો.
કમ્પ્લીટ આલજે ભાઈ ઓન પૈસાનું.
કોરું હારું
એ મારો વારો હોય શું?
કોરું
અલા પણ આપણા પૈસા
એલા
એ લાઈન ટુ લાઈન છે તમારું બહુ
પતવા દે. લા
એલા પણ મન તો આલ્યું નહીં બેસને.
પૂરું. એ તમારા પૈસાનું પૂરું.
એટલે શું તું એ
આ પૂરો ભરીને હાલ
મને લાલા
હવે મારે
તો હાલ.
થોડું
કડક હોય તાર.
એ લાય લે.
થોડું હાલે હે.
લે આ તો તાણી કોરું હમણે આખું ભરીને હાલ તો પડતું થાય.
આ ભાઈ ભાઈ આ
ઠાકોર,
આ બા- બાચી લઈ ગયો હું તો.
તું ભાઈ એટલે રો મત હાલો ને આ
અલા મને હાલ ને અલા
આ એને પાંચસો રૂપિયા નહીં આલે અમારે.
રોવે.
ઓ ઠાકોર, ઠાકોર, ઓ ઠાકોર, આ તો આ સો પે પે
એટલે બંધ દો. હા, મારું નામ ઠાકોર નહીં, લખોજી બોલ, લખુ ભા બોલવાનો,
હા બાપુ, લખુજી બાપુ ભૂલી ગયો.
લખુબા.
લખુ ભા બોલવાનું.
હા ભૂલી ગયો બાપુ, ભૂલી ગયો.
હા,
આ બાપુ ના આપો મને.
લે આ જાડુ પાસે
અલા મને તો હાલ ગયા, છેલ્લું આલ્યું
હા ભાઈ, બાપુ ભૂલી ગયો, ભૂલી ગયો.
નોમ બધાના મને હાલ આઈને કીધો.
નહીં.
ના ના,
આલા ભાઈ ના અમારે
ઓય
એ ભાઈ નામ શું? આ ભાઈ નો આ ત્રણો નામ મને આવડતું, તમારું ને આવડતું. પેલા નામ કહો.
પેલા જો પોપટજી હે.
પોપટજી હે, પોપટજી
મારું નામ ઈલા
અલા પણ મન તો પેલું હાલ.
ગફુરજી. ગફુરજી, તમારું નામ પ્રેમજી.
પ્રેમજી,
પ્રેમજી.
આ ઈલો
મારું નામ ઇલોજી હે.
અને ભાઈ નામ વાઘુજી.
લે પેલા હાલજી.
મને તો કડક
મારું વાઘોજી.
વાઘુજી.
હા ભાઈ,
એટલે ચેન દોરો ને બોરો બધું કમ્પ્લીટ થઈ ગયું.
મારા ભાઈ, હું તો બે નંબર તો તમને ખબર ધંધો નહીં કરતો.
હા તો બે નંબર ધંધો કરે.
એ ભાઈ, આ ચોરી કર્યા ભાઈ યાર.
લાવજો ભાઈ.
એટલે આ હારું દારૂ, એટલે આ દારૂ ઓછું પડ્યું ને અરે હવે શું કરશે?
ભાઈ મને ખાલી છેલ્લો ખાલી પેક આલી દે મારા ભાઈ, મારા ખાલી
એ એના પૈસા નો મને થોડો કાલ દે.
એન પૈસા મને કાલ ને એના પૈસા મને કાલ
ખા થોડો મને પેક આપી દે ખાલી.
લે લે ભરે ગયેલા.
દે. એક એના પૈસા નું એક આપી દે.
એક
લે આલુ
હાલો
એને પૈસા
છું.
હાલો, થોડું થોડું
મને તો પાવ. એને ભાઈ
લે બધાને પાવું પણ ચૂકતો લાઈન ટુ લાઈન ખબર નહીં પડતી.
પેક હાલો, થોડું પેક હાલો.
શું આમાં તો કઈ હે નહીં, શું એવું આવે?
એટલે આ
માલ તો
પણ મારા
કેટલો અડધો અડધ નહીં
હાલતો જ
ભાઈ તને
ભર્યો.
નહીં તો ભરીને તો.
તને પાંચસો નોટ આલી મીએ ભાઈ, શું આવું કરો મારા ભાઈ?
હા થોડું હાલ, થોડું વધારે હાલ.
લે અરે હમણાં દળિયો.
અરે
આ તો હે
ઓય જાડિયો ફાડ્યો ની ગયા, જાડુ ભા નોમ છે મારું.
માલ હાલતો નહીં તો ભરીને હાલ.
એલા તું રેવા દે ને, એક તો હવે સડ્યું છે ને.
લે ચડી ગયો ભાઈ, હવે તમે જાજો.
મને થોડુંક આલજો ભાઈ.
હવે મારે કોઈ નહીં આલુ, મને જાતો ઘેર હવે.
પાંચસો રૂપિયા નહીં આલે,
મને થોડું હાલે,
એટલે
પાંચસો નોટ આલી
મને થોડું હાલે મારા ભાઈ.
પોપટ
છે ને,
એ ભાઈ
પાંચસો રૂપિયા નહીં આલે.
પાંચસો આલ્યા હે એને
કોઈ બોલતા ના.
પાંચસો નોટ આલી હે.
થોડું હાલો મને થોડું.
એટલે બંધ થા, તને ચડી બધા. લે
લાજી પાંચસો નોટ આલી હે.
એ થોડું હાલે,
પાંચ હજાર આલ્યા, પાંચ
લે
એ થોડું હાલે મારા ભાઈ.
હજાર.
એ પાંચસો નો
એ
મુની આલુ બધાને.
લીધે મારે પાંચસો નો મારે ખાલી થોડું, ખાલી થોડું
એટલે હવે તમને બધાને ચડી ગયો, હવે મુની આલુ.
થોડું
બંધ
થોડું મારા ભાઈ, થોડું
થોડું થોડું એક એક પેક
બંધ, બાર વાગી ગયા બંધ, પૂર
ના ના હેડો.
મારીને જતા અમે.
બાર વાગી ગયા બંધ.
લે હેડો.
એટલે આ એટલે મારું દારૂ બગાડ છે અરે.
એ
મને જા દે હવે, હજી નીકળવા દે.
ભાઈ,
ઓય ચડી ગયો, હું જઉં.
ઓય ઊભો કર લા.
ઉભો કર.
ભાઈ ભાઈ શું કરેલા? એ ભાઈ શું કરેલા ભાઈ? એ ફોન લે ભાઈ, ફોન એ ઉડેલા, એ ભાઈ ઉડે, ઉડેલા ભાઈ, ઉડે, એ ભાઈ ઉડે. એ મારા ફોન આવી ગયો છે મારા ભાઈ, ફોન આવી ગયો મારા.
ભણા ભણા
હા બોલો દરબાર. હા બોલો ભાઈ. હા ઓ મેટા પટી ગઈ મારા ભાઈ. હા શું તું
હે
એ ભાઈ ભાઈ,
હા બેહી જા, હા બેહી જા.
બે જા.
એ રોમતારી વાડી
એ પોપટજી લો આ ચિયો હે.
એલા આ ચો મારી જગ્યા છે.
વાઘો છે ભાઈ.
આગેવાન, આપડા
હા ભાઈ,
આ તો ફેલ છે માણસ હો.
આગેવાન હે.
આ તો કોમનું જ
આ તો કોઈ કામના
એ
નહીં માણસ.
નહીં.
એ મારું
ફેલ ઉબેટ હે. આ બધે ઉબેટ જ છે,
ઉભે છે
મારું મારું
આખા ગામની ઉબેટ જ છે.
આગેવાન, આપડા
મારું ઘર ચો આવ્યું ભાઈ?
અલા મારા હમે બોલતો નહીં.
આગેવાન કે એમ.
એ
ઝાપટ્યું હમણાં બરાબર નો.
એ ઉબેટ આ બધા ગામની ઉભેટો જ છે.
એ ભૂમતા આ વાઘુજી આર્યો.
વાઘુજી બાઘુજી બધા ઉભેટો જ છે.
ઉભો નથી.
ઓય, કોઈ સમજતા જ નહીં વાતામાં તો.
તમે તમે ના સમજો ભાઈ.
તું તો હાવ ફેલ માણ દારૂ.
હું તો વાઘુજી મારા ભાઈ.
તું નહીં દારૂડિયો?
આ ભાઈ.
આવો ખબર નહીં પડે.
એ ભાઈ રાવા દે વાઘુજી ભાઈ, મારો મોણસ એલા ભાઈ. એ ભાઈ રાવા દે, એ વાઘુજી ફોન કરું પેલા ભાઈ, ફોન કરું ફોન કરું ભાઈ. એ ભાઈ વાઘુજી. આ તો તમે.
એ કે ભાઈ.
એ ભાઈ. ઓ ભાઈ, આવો સમજાવો તમે, સમજાવો ભાઈ એને સમજાવો.
પાવર
મેલ એને, મેલ પાંચસો રૂપિયા દારૂ નહીં પાયો? મેલ.
આપણે દારૂ ફૂલ પાયો ને આપણને તો.
મને ગદ્દારી કરો તમે.
હા.
ભાઈ, એ ભાઈ, શું કરો લા? એ ભાઈ, મરી ગયો લા.
એ, ઓ ભાઈ, કે બાપ બોલે છે આ તો, હે?
અલા લાજુ.
આ- આ આ કોણ આવી સાયકલ લે?
આ કયો છે?
આ બહાર કાઢો એને.
ઉભેટો કયો છે?
ઉભી બહાર કાઢો, બહાર કાઢો બધી.
આ ઉભેટો જ છે આખા ગામની.
એ એ એ હવે બંધ થાઓ. પેલા હારી હારી વાતો કરો હવે. અને હમણે
આ પર ખાજી.
હમણે એ તા- તા- તારે એને વાત કરવાની ગદ્દારી. હું હું બા મારી બધે ગદ્દારી વાત કરો એમ કેમ?
આ રે ગદ્દાર હે, આ પૈસા લઈને નહીં આયા.
એ વન માતા આઈ લે. માતા આઈ.
પેલા મારો ભાઈ ના આવ્યો તો ફૂલ લઈ પૈસા
એ ઓ.
માતા આઈ લે.
પાંચસો નોટ.
એટલે હું જધી મા- એલા વિવિધ માતા એલા ભાઈ. એલા કુવા છે આજુબાજુ ખમા ભાઈ. ઓ ભાઈ, જો ભાઈ, કોઈ દાડો તમારે ના છોકરો લા- ના લે આલું ભાઈ. આ ભાઈ માતાના બોલેલા ભાઈ, આજુબાજુ ખમા ભાઈ, કુવાસી ખમા ભાઈ. આજુ ભાઈ, જો ભાઈ સુરાભાઈ, કિરણભાઈ ઠાકોર બોલશિયા.
બોલો બોલો.
આ તો ભાઈ ગામમાં ભુવાજી ઘણા ફરતા છે બજારમાં ભાઈ. આ પાઘડી બોધે આખા ગામમાં ફરતા છે. આ કિશન હેડો, હોણા ઘેર ભાઈ, હેડો આપણે.
હેડો, હેડો,
વાઘુજી ફૂલ ભાઈ.
ઓ ભાઈ, ભૂલ લે.
દારૂ થઈ ગયું, હેડો ઘેર.
હેડો, ઘેર બધા ઘેર હેડો ભાઈ. હેડો ભાઈ. હેડ ઘેર હેડ તું ઘેર હેડ. એ ભાઈ, એ, એ, એ ભાઈ રહેવા દો, ભાઈ રહેવા દો. એ ભાઈને મારો લા, ભાઈને ના મારો, આવડા, ભાઈને ના મારો.
હેડો ભાઈ, બધા ઘેર આવું ના
એ ભાઈ ઉભો થાય, ભાઈ ઉભો થાય, ભાઈ. ભાઈ ઉભો થા, ભાઈ. આ ભાઈને ઉભો કરો, ભાઈને ઉભો કરો.
હેડ ઘેર.
હેડો ઘેર આપણા, હેડો. હવ, સોના ઘેર હેડો.
પકડ્યો પકડ્યો.